માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું સધી પરિવારમાંથી રાવળ સુનિલ તમારી સાથે છું. આજે અમે જઈ રહ્યા છીએ કડા ધામ મા સધીના દર્શન કરવા. મા સધીએ જે મનની વાત અને મનની મુરાદ જે હોય છે એ પૂરી કરે છે. અને એક સપનું હતું કે માં, આ સપનું મારે પૂરું કરવું છે. ઘણી તકલીફો, ઘણી કષ્ટીઓ પડી, પણ આ સપનું મા સધીએ પૂરું કર્યું. અને અમે, હું એકલો નહીં પણ અમારી સાથે અમારો પરિવાર જે છે એમને પણ લઈને જવાના છીએ. ચાલો અમારી સાથે.
બસ જવાનું.
અલ્યા એટલા કેમ ઉભા રહ્યા? ચલો ચલો. આ અમારા છે મેહુલભાઈ, મેહુલ સોલંકી, જે અમદાવાદમાં રહે છે. અને અમે કીધું કે મા સધીના દર્શન કરવા છે તો તમારે આવવાનું છે, તો એમને વિચાર્યા વગર કે માના દર્શન કરવા જવું છે તો ચાલો આપણે પણ સંગાત જઈએ. તો એ રહ્યા તરત ફોન કરતા જ અમારી સાથે ઊભા થઈ ગયા. ગમે તે તકલીફ હોય અમારા પરિવારના ભેગું રાખવાનું કોમ અમારા મેહુલભાઈ કરે છે. અને અમારા આ છે વિજયભાઈ, જે વિજય ઝાલા, જે અમારા સધઈ પરિવારમાં ખાસ અને અમારા સધી પરિવારને હાચવીને રાખે એ અમારા વિજયભાઈ. ગમે તે તકલીફ પડી હોય, ગમે એવી કષ્ટી પડી હોય કે વિજયભાઈ ક્યાં છો તો ફોન કરતા જ હાજર થઈ જાય એ અમારા સધી પરિવારના ખાસ એવા વિજયભાઈ. અને આ છે અમારા મુકેશભાઈ. જ્યારે પણ અમારા સધી પરિવારમાં કોઈ તકલીફ પડી હોય, સલાહ સૂચનની જરૂર પડે, ત્યારે મુકેશભાઈ અમારી સાથે જ ઉભા રહે છે. અને આપણા મુકેશભાઈ, મેહુલભાઈ અને વિજયભાઈ એક એવી સસ્પેન્સ છે કે આપણે કડા જઈ આ સસ્પેન્સ આપણે ખોલવાનું છે.
સસ્પેન્સ કરવાનું.
તમે જાણો છો એ સસ્પેન્સ શું હોય?
ના, નથી જાણતા.
ના.
તમે પણ નથી જાણતા? તો ચાલો કડા.
અને આપણે કડા જઈશું ને કડા માં સધીના દર્શન કરી પછી ત્યાં સસ્પેન્સ ખોલવામાં આવશે.
મિત્રો મિત્રો તમારે પણ જે સસ્પેન્સ જોયું હોય તો તમે પણ અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો ચલો કડા.
અને એક વાત, જે આપણા કેમેરામેન છે એમની ઓળખાણ નહીં કરાવવાની, એમને બોલાવો.
હા તો કરાવો ને, તો હું કેમેરો પકડું અને એમની ઓળખાણ કરાવો તમે.
આ છે અમારા ખાસ એવા સધીમાના પરમ ભગત મિતુલભાઈ, જે માં સધીની રોજ રાત બસ સેવા જ કરે છે. અને એમણે પણ કીધું કે તમે અમારા પરિવારમાં અમારી સાથે ચાલો માં સધીના દર્શન કરવા. તેમને વિચાર્યા વગર કીધું કે માના દર્શન કરવા હોય એમાં કાંઈ પૂછવાનું હોય, ચાલો હું એ પણ તમારી સાથે આવું. ત્યારે અમારા મિતુલભાઈએ અમારા સધી પરિવાર સાથે જોડાયા છે અને એ પણ અમારી સાથે કડા આવી રહ્યા છે. અને માં સધીએ કયું સપનું મારું પૂરું કર્યું છે એ જોવા માટે આપણે કડા જવાનું છે. ચાલો મિત્રો, ત્યારે કડા.
મિત્રો, ત્યારે અમે ગાડીમાં બેસી ગયા છીએ અને માં સધીના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. જે અમે સસ્પેન્ડની વાત કરી એ સસ્પેન્ડ અમે કડામાં જ ખોલશું.
મુકેશભાઈ, સસ્પેન્સ શું છે?
બોલો, સસ્પેન્સ જે છે કે ભુવાજીને ખબર, ભુવાજીને પૂછો.
બુવાજી, સસ્પેન્સ શું છે?
સસ્પેન્ડ તો કડામાં જ ખબર પડશે મેહુલભાઈ,
એવું ના ચાલો બુવાજી, કેવું પડે અમને તો કેવું પડે ને.
પણ સસ્પેન્ડ આપણા માતાજીના ત્યાં રજૂ કરીએ ને તો કોક મજા અલગ રહે.
મારી સધીનો રાતે હુકમ જાગી ગયો કે કડા જવું એટલે જવું, બરાબર.
અને હા,
સવારે વરસાદ આવે કે ના આવે પણ મારી સધીએ હુકમ જગાડ્યો એટલે જગાડ્યો, બરાબર. કે બધા મારા ભાઈઓ બોલ્યા હતા કે કડા જઈશું, તો આજે ફાઇનલ કડા જયા, બરાબર. અમારો જે મનમાં વિશ્વાસ હતો એ મારા સધીએ લાજ રાખી અમારી. જય સધી.
અને જય સધી.
જય સધી.
અને આપણી સધી જે મનમાં ધાર્યું એ મારો ગોગાના દર્શન થઈ ગયા ભાઈ, જોઈ લો
છે બરાબર, દીવો કર્યો છે મારી માતાનો.
મિત્રો. ત્યારે અમે કડાધામ દર્શન કરવા જતા રસ્તામાં અમને ગોગા મહારાજના દર્શન થયા
સાચું.
જોઈ લો તમે ભાઈ.
અને એ દર્શન થયા એમાં એવું લાગ્યું કે અમે માં સધીના દર્શન કરવા જઈ રહ્યા છીએ, એમાં અમારા ગોગા મહારાજની પણ સહી છે.
હમ સાચું.
અને જ્યાં ભૂલા પડ્યા હોય ને મારા ગોગાને યાદ કર્યા હોય અને રસ્તો ના બતાવે તો સાહેબ મારો ગોગો ના કહેવાય.
ખરું. સાચું સાચું.
સાચા મનથી એની સેવા કરી હોય, સાચા મનથી એની ભક્તિ કરી હોય અને મારા ગોગાના સાચા મનથી યાદ કર્યો હોય ને સાહેબ કોઈ તકલીફ ના પડવા દે.
ખરું. સાચું સાચું.
અને આજે અમને એવું લાગ્યું કે માના દર્શન કરવા જઈ રહ્યા છીએ તો અમારા ગોગાએ પણ હાજરી ભરી અને અમને દર્શન આલ્યા અને અમને પરચો આલ્યો કે અમે દર્શન દર્શન કરો છો તો જો હું તમારી ભેડો ગોગો પણ છું.
ફરી ફરી પરચો આલ્યો. જય ગોગા. ખરું.
અને જ્યાં સધી હોય ને સાહેબ ત્યાં ગોગો પણ પૂજાય જ.
ત્યાં ગોગો હોય, ગોગો હોય હોય.
અને આજ અમને એવું લાગ્યું કે અમારો પરિવાર જે અમે સાથે જઈ રહ્યા છીએ એમાં મારા ગોગાએ પણ અમને દર્શન આલ્યા.
આપે
અને આ સસ્પેન્સ જે છે મેહુલભાઈ, હું તમને હાલ નહીં કહું,
બુવાજી, સસ્પેન્સ તો કેવું જ પડશે હો, નહીં ચાલે.
ના, કડામાં જ ખુશ છે.
એ સસ્પેન્સ તો મારી સધીના તો જ ખોલવામાં આવશે મેહુલભાઈ.
એ માવો પડના.
મને વિશ્વાસમાં સધી પર આજે જે લોકો અમારા વખામાં હસી રહ્યા છે, પણ એ લોકોને ક્યાં ખબર હતી અમારો સથવારો માં સધી હતી. તો મારી સધી સાચા મનથી આ રવિવાર ભરવા આવે છે મારો કંદોરિયો.
સાચું. ખરો ખરો ખરો.
અને મારા મેહુલભાઈ ને એક સપનું છે
સાચું માડી.
તો માં સધી આ હાચા મનથી તારા જ્યોતના પગે પડવા આવ્યો છું, હાચા મનથી તારા દર્શન કરવા આવ્યો છું.
હા, હાચું હાચું.
પણ માળી તું કોઈ ગોમેત્રે તો જઈ નહીં, પણ તારી ભક્તિ અને તારી સેવા હાચા મનથી કરી છે.
ખરું. હાચું. ખરું.
કદાચ કોઈ ભાઈને ભૂસ્યો આવ્યો છે તો રોટલો ખવડાવ્યો છે,
હાચું હાચું.
કોઈ કૂતરું આવ્યું છે કટકો રોટલો નાખ્યો છે, પણ મારી એનું પ્રમાણ તું હાચવજે.
ખરું માં. હાચવજે હાચવજે.
તો મારી એક વર્તો પડ્યો છે, દુનિયાના કહેવાતું નહીં અને મારા સેવાતું નહીં.
હાચું. ખરું. હાચું હાચું.
આ વાર્તા મારી એવા છે કે દુનિયા મેણા મારે છે, પણ આ વાર્તાનું જો કદાચ આ બોલ જે હાથમાં અને આ વર્તો મારો પૂરો કરે મારી સધી,
ખરું. હાચું હાચું.
તો જગતમાં મારી સધી તારા નામનો ડંકો વાગે કે કડાની ધોધમાં બેઠી છે મારી સધી.
હાચું હાચું. કે મારી સધીએ સપનું પૂરું કર્યું.
અને મારા સપનું મારો વખતો આ મારી સધીએ પૂરો કર્યો છે ભાઈ.
હાચું. ખરું.
અને દુનિયા મારી વાતો કરે છે, દુનિયા મેણા મારે છે, મેણા મારતા બંધ થઈ જાય એ દાડા મોઢામાં ચાર ઓગળી નાખીને ઉભા થઈ જાય કે ભાઈ આ મેહુલની લાજ આબરૂ મારી સધીએ હાચવી લે, હાચવી.
કે ભુવાજી, કે ભુવાજી, મુકેશભાઈ, વિજયભાઈ, દુનિયા મેળા મારા તો મારવા દો, પણ કદાચ મારા બાપની સધીનો કદાચ મારો માથે હાથ હશે અને જે જે સપના કદાચ એ ધાર્યા હશે અને એ કદાચ મારી સધી ઉતરી મેલડી ઉતરી કદાચ તો પૂરા ના કરે અને જો દુનિયા ના બતાવે તો તો કદાચ મારા ગોખલામાં દીવો કરવો નકામો છે.
હા બાપો બાપો દેરા બાપો. આ રસ્તાનું હજુ કામકાજ ચાલુ હો.
હમ આ રસ્તાનું કામકાજ હજુ ચાલુ છે.
તો બધું પુલનું તો બાકી છે.
હમ હજુ આ પુલ, આખો પુલ બનાવવાનો ને અહીંયા તો.
આખો પુલ બનશે ઉપર.
વિજયભાઈ, આ પુલ બને છે?
હમ
હમ
ઓમ મહેસાણા જાય.
હારો મહેસાણા જાય એમ ને,
હમ આગળ ચોકડી પડે તો એ મહેસાણા જાય.
તોથી વળી જવું પડે મહેસાણા જવા માટે.
હમ ઓમ વિજાપુર જાય.
આજ રવિવાર છે એટલે ટ્રાફિક થોડું ઓછું હોય, બાકી ચાલુ દિવસ હોય તો ટ્રાફિક વધારે રહેવું. કેવું તમારું?
હમ
આ મેહુલભાઈ છે ને કોઈ બોલશે નહીં. આ બકરી બકરી બરફ ખાઈ ગઈ છે.
બોલો ને, બોલો.
બોલો, આ રસ્તો મેં કીધું ચાલુ છે, તમે કોઈ હાક ના તો જવાબ આલતા જ નહીં. ભૂડો આવું ચાલે?
વન છે રસ્તો.
આ તંબુરમ છે, ચાલુ નહીં દેખાતો? આવું જાય છે બધા,
અલા રોંગ રાઈટ માં હેડે બધા
આ બધા સીધા ચો જાય છે, આ કે રોંગ સાઈડ જાય છે. તો આપણો કરવા આયા છો એ કેજો.
દર્શન કરવા. તમે સમોસા ખાવા આયા, અમે નહીં આયા.
આ તો તમને ખાલી પૂછ્યું, આ પૂછ્યું નહીં મારી યાર.
ના ના, તમે સમોસા સમોસા હવાના સમોસા મંડ્યા હો,
આ તો મેં કીધું રગડાવાળા સમોસા હોય
હવાના સમોસા મંડ્યા હો. ના ના, ઝાલા બે જણા કોઈ ધંધા મોડે એમ કેવું હો.
એમ નહીં. સાચું કેજો, મેં ના કીધું કોઈ રગડાવાળા સમોસા.
એક બાજુ મુકેશભાઈ લોહી પી જાય, એક બાજુ તમે લોહી પીજો. જવું છો મારે.
મુકેશભાઈ શું કર્યું?
અલ્યા જવાની તો વાત છે. મેં કીધું કે રગડાવાળા સમોસા મળે એટલે તમે કીધું
ભાઈ મેહુલભાઈ અમદાવાદ આવતા નહીં ના રગડાવાળા સમોસા લેતા આવજો.
હા, પણ તમને તો મેં ખાલી પૂછ્યું કે આ તો, અને મેં કીધું સમોસા મળે, પકોડી મળે, એટલે તમે કીધું કે ખાવી છે.
સમોસામાં સમોસામાં શું છે ખબર નહીં, આખી જિંદગી સમોસામાં જતી રહી તો સમોસા સમોસા કરી રહ્યો. કૃષ્ણા કાઠિયાવાડી જતા રહી હેડો બધાય.
હા,
કૃષ્ણા કાઠિયાવાડી પ્રખ્યાત છે વિસનગરમાં.
એવું છે.
હા, આવો આવો, welcome, આવો અમારી કાઠિયાવાડી હોટલ મેં જમવા.
તમાર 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 ઓળખી તો લાગે છે.
આપડા ભાઈબંધ જ છે બધા.
શું નામ છે?
હા, એક છે શંકરલાલ.
શું નામ છે? ગાડી વાળો દર્શન કરવા
કળા ચોકડી,
આ વિજયભાઈ કઈ સર્કલ આવ્યું?
કળા ચોકડી.
આ કડા ચોક
આ કડા ચોકડી કહેવાય એમ. આ રસ્તો કઈ બાજુ જાય?
ઘણા ચોકડી આવી ગયા છીએ, બરાબર.
આ જાય છે હિંમતનગર બાજુ, અને આ જાય છે આપણો મા સધીના
હિંમતનગર જાય.
હા, લાગે અમારા ગામનો સંઘ છે.
ધોમ કડા. ઘણા ભાઈઓ અહીંથી ભૂલા પડો મુકેશભાઈ, આ બાજુ દર્શન કરવા દર્શન કરવા ઘણા લોકો.
હા, આ રસ્તો જાય છે.
અંબાજી માતાના દર્શન થઈ ગયા હો. પણ જય અંબે, બોલ મારી અંબે,
હા, જય મા અંબે, જય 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 અંબે. આરી જે ચોકડી હતી ને મુકેશભાઈ, આરી ચોકડી ઘણા લોકો ભૂલા પડે.
હા.
હું એ બે ત્રણ વાર ભૂલો પડેલો. પેલા આવતો ને દર્શન કરવા માં સધીના ધામ, એટલે હું આ જગ્યાએ ભૂલો પડી
હમ હમ
જય અંબે અંબે અંબે, બોલ મારી અંબે.
જતો. એટલે કોઈ પૂછું કોક ના તો અમને રસ્તો બતાવતા કે તમે આ બાજુ આવવાનું દર્શન કરવા.
અંબે માતાના દર્શન થઈ ગયા ભાઈ આપડા ભુવાજી. બરાબર. શું કેવું ભુવાજી?
હવે આવી જો સિદ્ધેશ્વરી યાત્રા ધામ.
જય માતાજી મિત્રો, હવે અમે કડા પહોંચી ગયા છીએ માં સધીના ધામ.
બોર્ડ લેજો, બોર્ડ નું
વિજયભાઈ, આપણે કડા ધામ પહોંચી ગયા છીએ અને માં સધીનું જે ધામ છે સિંધેશ્વરી યાત્રા ધામ, આપણે આવી ગયા છીએ.
પેલું આવી ગયા છીએ.
જો અહીંયા પોતાની મનોકામના પૂર્ણ થાય માટે ભક્ત માતાજીના ત્યાં
માનતા રાખે છે.
આશા રાખીને પૂરી.
જે પૂરી થઈ હોય એટલે માનતા રાખી હોય ભાઈ.
હમ
સાચી નીતિ ને સાચી ભક્તિથી માનતા રાખે.
હમ હે માં સધી તારે
હે માં સધી.
હા, સધીના દર્શન.
મેહુલભાઈ, જેટલી વસ્તી જઈ રહી છે દર્શન કરવા, જોયું તમે?
હમ બહુ પબ્લિક છે માં સધીના દર્શન કરવા માટે તો પબ્લિક ક્યાં ક્યાં નહીં આવે છે ભુવાજી. બરાબર. સાચા મનથી કદાચ માના દર્શન કરવા માટે તો પબ્લિક ક્યાં ક્યાં નહીં આવે છે ભુવાજી.
બહુ વસ્તી આવી છે માતાજીના.
બહુ વસ્તી આવી છે. રવિવારનો દિવસ છે, રવિવારના દિવસે પબ્લિક બહુ હતી આજે.
અને આજે તો આઠમ છે ને,
આઠમ છે એટલે પબ્લિક બહુ છે.
હમ ધરો આઠમ.
ધરોઈ આઠમ,
હમ ધરો આઠમ.
હમ આજે
એટલે હારા મારી આઠમ કહેવાય.
હમ
ખોડિયાર માનની બી ઉજવણી છે માતાજીને.
આજે કળામાં.
પાછી હકીકતમાં આપણા સધી માતાને લાવવામાં મોસ્ટ ઓફલી હાથ હોય ને તો આપણા ખોડિયાલ માનો
ખોડિયાર
હમ
સંત મલકમાંથી લાવવા માટે આપણા ખોડિયાલમાં
ખોડિયારમાં સાચી.
કડા આવી રહ્યા છીએ ભુવાજી, કડા પોકી રહ્યા છીએ આપણે દર્શન કરવા માટે. મુકેશભાઈ, વિજયભાઈ,
મિતુલભાઈ,
મિતુલભાઈ, તમારું શું કેવું કે દર્શન સારા થાય અને જે બી આજે કદાચ માતાના પારે કદાચ લઈ જતા હશે દર્શન કરવા માટે, બરાબર? બધા ભાઈઓ હુકુમ માતાએ
હુકુમ માતાએ કર્યો છે હો, મેહુલભાઈ.
હુકુમ માતાએ કરે છે કે દરવાજામાં વળો નહીં ધારે એવું હાલે.
કર્યો છે. જવાનું ક્યાં હતું ક્યાં નહીં, પણ સધીએ કદાચ એનો વિચાર બદલ્યો હોય, બરાબર?
ક્યાં જવાનું ક્યાં આવી ગયા છે.
હા.
સૌથી પહેલા
કે સધીનો તો સપના મેં ખ્યાલ નતો કે સધીના પાડે જવું છે, પણ કદાચ રાતે માતાનો હુકમ જાગી ગયો કે ના, સધીના પાડે જ જવું છે, બરાબર?
હમ
વરસાદ આવે કે ના આવે, પણ સધીએ લાશ રાખી આજે.
એ તો માતાએ બોલ નતો કર્યો કે ભાઈ વરસાદ નહીં પડવા દો, વરસાદ ઉભો કરે, અને માતાએ બોલ હાચવો આપણો.
હમ નહીં પડે તો ખરું
નકર વરસાદમાં આપણે દર્શન કરવા જવું બહુ કાઠું હતું,
ખરું.
હમ
પણ માતાજીએ એનો બોલ હાચવ્યો.
હમ દર્શન કરવા પહોંચી ગયા છીએ અમે કડા, બરાબર? મંદિર આબા થઈ ગયું છે. મુકેશભાઈ, વિજયભાઈ, ભીડ બહુ છે સધીનો.
આજ તો ભીડ બહુ બધી હો વિજયભાઈ, આજ તો ભીડ વધારે.
હમ આજે બહુ
હમ માં એ મારી, એ મારી વાવની મારી સધી જે
હા, સધીમાનું મંદિર છે, સિદ્ધેશ્વરી માતા કડા.
સિદ્ધેશ્વરી માતાનું મંદિર છે, સદીનું
મંદિર આપણા આગળ છે મેહુલભાઈ. અચ્છા, આજે
હમ સીધે
સિદ્ધેશ્વરીનું.
આજે વસ્તી વધારે છે મેહુલભાઈ હો દર્શન કરવામાં.
હમ
એ ભાઈ, ટ્રાફિક બહુ બહુ છે અને ત્યાં પાર્કિંગની પણ સુવિધાઓ છે.
હમ આપણી ગાડી પાર્કિંગમાં જવા દો, બીજે ક્યાંય નહીં જાય, બરાબર?
હા, અહીંયા પાર્કિંગની પણ સુવિધા છે.
પાર્કિંગ ની વ્યવસ્થા સારી છે.
પાર્કિંગમાં એવી સબ સગવડ છે.
પાર્કિંગની વ્યવસ્થા સારી છે.
મેં કીધું
હમ
હમ
હે માં.
સગવડ પણ સારી છે
હમ
હમ
અને ધામે પબ્લિક પણ વધારે છે
આજે રવિવાર છે ને.
અને ફરકથી બધા સદીના દર્શન કરવા પણ આવે છે.
હમ.
તમે જોઈ શકો છો, જોવા મળી શકે તમને.
અહીંથી ગાડી મુકાઈ જાવ.
હવે આ ગાડી ગાડીને પાછળ મેં કીધું
અહીંયા અહીંયા માતાજી મિત્રો, અમે કડા ધામ પહોંચી ગયા છીએ માં સધીના દર્શન કરવા માટે.
જય માતાજી. કરવા માટે.
અને વસ્તી એટલી બધી આવી છે કે માં સધીના દર્શન કરવા માટે કે તમે જોઈ શકો છો.
હમ
પોતાના ઓરતા પૂરા થયા હોય, માએ સપના પૂરા કર્યા હોય અને સાચા મનથી માં સધીના દર્શન કરવા આવ્યો તો માં સધી તમારી વાત સાંભળે જ છે. ભોળાના ભગવાન અને ભોળાની માં સધી હાજરા હજુર છે.
હમ
એક વાર નમજો કડા ધામમાં, જો તમારા અધૂરા વાર્તા પૂરા ના કરે તો જગતમાં મારી સતીને ઓળખો કોણ?
જય સધી.
જય સતી. મને વિશ્વાસ માં સધી પર. આજે જે લોકો અમારા વખામાં હસી રહ્યા છે, પણ એ લોકોને ક્યાં ખબર હતી અમારો સથવારો માં સધી હતી.
જય સદે. આજે જાઉં મારે કળા ધામમાં, કળા ધામમાં, કળા ધામમાં. આજે જાઉં મારે કળા ધામમાં, આજે જાઉં મારે કળા ધામમાં, કળા ગામે મારી સધી માના ધામમાં. નથી રૂપિયા નથી કોઈનો સાથ રે, નથી રૂપિયા નથી કોઈનો સાથ રે, બસ આશા રાખું તું મારા સાથ રે. ઘરેથી નીકળ્યો સધી તારું નામ લઈને, તારું નામ લઈને સધી તારા વિશ્વાસે. ઘરેથી નીકળ્યો સધી તારું નામ લઈને, તારું નામ લઈને માડી તારા વિશ્વાસે. મને ઓળખતું ના કોઈ ગામમાં, મને ઓળખતું ના કોઈ ગામમાં, મને ઓળખતું ના કોઈ ગામમાં, મારી ઓળખાણ બનાવી સધી નામ પર, મારી ઓળખાણ બનાવી સધી માં તમે. મને વિશ્વાસ છે માં સધી તારા નામ પર એક દિવસ આ ગરીબ દીકરાનો સમય નહીં પણ જમાનો આવશે. જય સધી, જય સધી.
હો કૂડો કળિયુગ છે માં, અમને તું હાચવજે, ભૂલા પડીએ તો માં માર્ગ તું બતાવજે. હો રૂપિયા પૈસા મારી કોઈ રે ના માગીએ, તમારા હાથ કાયમ માથે મારા રાખજે.
અમારા કુળના રખો પામા કરજે, ટવકો કરું ત્યારે સદીમાં હો બળજે. મારા રાવળ દેવના રખો પામા કરજે, ટવકો કરું મારી સદી તું હો બળજે. હે સધી પરિવારનો સિતારો માલાવજે, હે સધી પરિવારનો સિતારો માલાવજે, હે સધી પરિવારનો સિતારો માલાવજે. હે વટ રાખ્યો છે એવો કાયમ રાખજે. હે મારે જાવું મારી સધી માના દોમમાં, હે મારે જાવું મારી સધી માના દોમમાં, હે સુનિલ બુવાજીની સધી માના ગોમમાં, હે સુનિલ રાવળની સધી માના ગોમમાં.
આયા જે પણ માતાજીના શ્રીફળ માન્યા હોય ને, અહીંયા માતાજીના શ્રીફળ વધેરે છે અને જે શ્રીફળ હોય મૂકે છે પ્રસાદી તરીકે, બરોબર? હોય માતાજીના ચુંદડી, શ્રીફળ બધું અહીં કરવામાં આવે છે. તમે સમજી ગયા? અને વિજયભાઈ જો છે આપણા. હો થવું હોય થાય ભલે જીવ મારો જાય, પારે આવું તારા ધામ આશા મારી પૂરી થાય. હો આપણે માં સતીના દર્શન કર્યા, પણ અહીંયા વ્યવસ્થા કેટલી સારી છે તમે જોયું?
હા, જોયું જોયું.
અહીં બગીચાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં હિંચકા, લપસણીઓ, નાના બાળકો માટે એક સારી સુવિધા કરી છે, બરોબર? કે નાના બાળકો અહીંયા લપસણી પણ ખાઈ શકે, હિંચકા પણ ખાઈ શકે અને મોટો બગીચો છે ત્યાં રમી પણ શકે. એક સમય તમે તમારી ફેમિલી સાથે આવ્યા હોય તો એ પિકનિક જેવું પણ થઈ જાય અને માના દર્શન પણ થઈ જાય. અને આપણને દર્શન કરીને એવું લાગ્યું મનને તૃપ્તિ મળી. શું કેવું?
અને આપણા જય માતાજી, તમે અહીંયા કડામાં અહીંના વતની છો?
જય માતાજી. હા, અમે વયના વતની છીએ.
બરોબર. અને આ બગીચોના લક્ષણોની વ્યવસ્થા સારી છે.
હા, બરોબર.
આ તમે બધું અહીંયા હેન્ડલિંગ કરો?
હા, અમે જ કરીએ.
બરોબર. બીજું શું કરો તમે?
અમે જાનવરોની સેવા કરીએ, વાંદરા કૂતરાઓને નાસ્તો આપવા જઈએ સાંજે, એને પાણી પીવા માટે કુંડ બનાવીએ, બધું સુવિધા કરીએ.
જો મિત્રો, અહીંયા તમારું નામ?
મારું નામ પિયુષ ઠાકોર.
પિયુષભાઈ ઠાકોર કડા મંદિર જે છે ત્યાં બગીચામાં જાનવરોની સેવા પણ કરે છે. જ્યાં વાંદરા, કૂતરા અને મૂંગા જીવો જે હોય છે એમના માટે જમવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, આ બધું પિયુષભાઈ તમારી ટીમ છે કે તમે એકલા છો?
હમ
ના ના, અમારી ટીમ છે.
બરોબર છે. પિયુષભાઈ એમની ટીમ સાથે અહીંયા મૂંગા જીવોની સેવા કરે છે અને એમનો સાથ સહકાર તમે આપશો એવી અમે આશા રાખીએ. અને પિયુષભાઈ તેમની યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે અને તમે એમને સાથ સહકાર આપશો એવી આશા રાખીએ છીએ. તમારી ચેનલનું નામ પિયુષભાઈ?
અમારી ચેનલનું નામ આરજે કોમેડી આરજે ત્રેસઠ છે, તો સબસ્ક્રાઈબ કરજો. અને આ ભાઈનો આભાર માનું છું કે તેને અમારી ચેનલનું પ્રમોશન કરે છે, તો આભાર માનું છું.
સારા માણસને તો ભાઈ પ્રમોશન કરવું જ પડે કે તમે આ મૂંગા જીવો અને જાનવરોની સેવા કરો છો એ મહાન સેવા કહેવાય. આપણો માં સતીના દર્શન કર્યા તો મજા આવી જઈ ને?
મજા આવી ગઈ દર્શન કરવા.
અને આ વરસાદ પડ્યો છે તો ફટાફટ આપણે ઘેર જઈએ. હો, ચલો ફટાફટ નીકળો.
મુકેશભાઈ, પેલું સસ્પેન્ડ નું શું થયું?
સસ્પેન્ડ પડાઈ દર્શન કરવાનું કીધું, દર્શન થઈ કરી લીધા.
તો દર્શન તો કરી લીધા, દર્શન કરીને વરસાદ પડ્યો, સારા દર્શન થયા, બરાબર.
કરી લીધા.
તો સસ્પેન્ડ નું શું થયું?
સસ્પેન્ડ આપણે સુનિલભાઈ ને પૂછવાનું છે.
તો સુનિલભાઈ ક્યાં?
તો પેલા સુનિલભાઈ પેલા જાય, પકડો સુનિલભાઈ, પકડો
સુનિલભાઈ ક્યાં? સુનિલભાઈ, સસ્પેન્ડ નું શું થયું પેલું?
સુનિલભાઈ. સુનિલભાઈ સસ્પેન્ડ
અલ્યા પણ આપણે દર્શન તો થઈ જાય ને માતાજી.
દર્શન ભલે થયા પણ અમને અધૂરું બાકી રહી ગયું, એનું પૂરું કરો હવે તમે, બરાબર.
દર્શન નહીં પણ સસ્પેન્ડ. હા, તમે નતું કીધું કે
સસ્પેન્ડ તમારે જાણવું જ છે
હા, જાણવું જ છે.
હા, જાણવું.
અને આપણા ચાહક મિત્રોને જાણવું છે.
હા, મિત્ર બી ચાણ છે,
શું તમે જાણવા માંગો છો સસ્પેન્સ શું છે?
હા, જાણવું છે, જાણવા માંગીએ જ છીએ.
જાણવા માંગીએ છીએ અમે કે શું છે સસ્પેન્ડ.
હમ
કહી દઉં સસ્પેન્સ?
હા, કહી દો, કહી દો, મનમાં ના રાખો, કહી દો.
તમે જાણવા માંગો છો?
હા હા
અને અમારા ચાહક મિત્રો તમે પણ જાણવા માંગો છો અમારું સસ્પેન્ડ,
હા,
કે અમે શું સસ્પેન્ડ રાખી અને મા સતીના દર્શન કરવા આવ્યા?
સાચું,
કહી દઉં?
કહી દો,
કહી દઉં?
કહી દો, કહી દો, કહી દો, મનમાં ના રાખો, કહી દો.
કહી દો, કહી દો, ચાહક મિત્રને કહી દો.
અમને ઠેઠ આટલા બધા દર્શન કરવા લઈને આવ્યા છો સતીમાએ, તો સસ્પેન્ડ માટે શું કરો બાકી રાખો?
હા હા
તમે ત્યાર મારો પરિવાર છો અને અમારા ચાહક મિત્રો પણ અમારો પરિવાર છે.
પરિવાર છીએ એટલે તો પરિવારે સાથ સરકાર તમારી માટે જ છે એમ, પણ આ સસ્પેન્ડ માટે અમને તમે નહીં કહો તમને ખબર કેવી પડશે
હા હમ હા.
એક
શું છે એમ ખુશખબરી.
ખુશખબરી એ છે
હમ
કે આટલી નાની શરૂઆત કરી હતી મેં,
સાચું.
અને શરૂઆત કરી એમાં ઘણી વાર પડ્યો, ઘણી વાર ઊભો થયો.
હમ હમ હમ
મનમાં તો એવું થઈ ગયું કે આ મહેનત કરું છું પણ એનું કોઈ પ્રમોન નહીં મળે.
હમ હમ
પણ માં સધી પર વિશ્વાસ હતો
ખરું.
કે સમય લાવશે તો વેળા એ રીત બનાવશે.
સાચું.
અને માં મેલડી એને એકવાર મને ઊંઘમાંથી જગાડ્યો કે બેટા જાગે છે કે ઊંઘ્યો છે?
ખરું ખરું. સાચું સાચું.
તો મારી જાગું છું તો તું જે મહેનત કરે છે એ મહેનતમાં પાછો ના પડ, અને હું તારી ભેડી રહી.
હમ હમ સાચું. ખરું.
આ મેલડી અને સધી આ બે ટોપા જો ના કરીને આવીએ ને તમને સધીને મેલડીને ના માનતો ભાઈ.
હમ હમ જગતમાં સાચું
અને મારી સતીન માં મેલડીએ એનું પ્રમાણ હાચવ્યું.
સાચું સાચું.
અને મારી ચેનલ સધી મારી માવતર એ બે મહિનાની અંદર આ સધી માતા અને મેલડી માતાએ મોનિટાઈઝ કરી આલી.
હમ ખરું. હમ હમ સાચું.
હો ભાઈ, આરી વાત હતી અમારી.
ખરું. સરસ બુવાજી, કોંગ્રેચ્યુલેશન. માં સધી મેલડી તમને કાયમ માટે આ રીતે આગળ વધારે, બરાબર?
તો મિત્રો, આ હતા અમારો સસ્પેન્સ
અને અમારા સધી પરિવારમાં.
આ હતું અમારું સસ્પેન્ડ.
હા.
જે સતી પર.
અને એવી પરિસ્થિતિ આવી ગઈ હતી મિત્રો કે જયારે મહેનત કરતો ને ત્યારે એવું થઈ જતું કે આ મહેનત કરું છું એમાં મારી દગા બહુ મળે છે,
હમ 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 સાચું સાચું
કે મારી હવે કોઈ મારો સહારો નહીં, સહારો તું બનજે.
સાચું સાચું.
અને દાડા મારી મેલડીને સધી ભેડી રહી અને આ મારું સપનું પૂરું કર્યું.
હમ ખરું.
અને આ સપનું પૂરું કરવામાં તમારો પણ એટલો જ હાથ છે કે માં સધી અને મા મેલડીએ તમને પણ આ જે અમારા સપનામાં ભાગીદાર બનાયા.
હમ સાચું. ખરું. હમ સાચું.
અમે આશા રાખીએ છીએ કે અમારા વિડીયોના તમારા સાથ સહકાર જરૂર મળશે.
હમ ખરું. સારું.
જય માતાજી.
જય માતા, જય સધી,
જય માતા. સધી મારી માવતર યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતા.
જય સધી.
જય સધી માં.
આજે જાઉં મારે કળાધામમાં, કળાધામમાં, કળાધામમાં.